ભગવાન વિષ્ણુના દસ અવતારોમાં ભગવાન રામનો સાતમો અવતાર. દરેકના આરાધ્ય ભગવાન શ્રી રામ માત્ર સનાતન ધર્મની ઓળખ નથી પણ ભારતીય સંસ્કૃતિની પણ ઓળખ છે. ભગવાન રામ અયોધ્યાના રાજા દશરથ અને રાણી કૌશલ્યાના પુત્ર હતા. રામાયણ સૌ પ્રથમ મહર્ષિ વાલ્મીકી દ્વારા રચવામાં આવી હતી. ત્યારથી વિવિધ લોકોએ વિવિધ ભાષામાં રામાયણની રચના કરી છે, જેમાં તુલસીદાસનું રામચરિતમાનસમ પણ ખૂબ પ્રસિદ્ધ છે. અહીં જાણો ભગવાન શ્રી રામ વિશે કેટલીક ખાસ વાતો. ભગવાન વિષ્ણુના સાતમા અવતાર હતા રામ. ભગવાન વિષ્ણુના દસ અવતારોમાં ભગવાન રામ સાતમો અવતાર માનવામાં આવે છે. ભગવાન રામ પહેલાં ભગવાન વિષ્ણુના અવતાર. પહેલો અવતાર મત્સ્ય, માછલીના રૂપમાં. બીજો કૂર્મ, કાચબાના રૂપમાં. ત્રણ વારાહી, વરુના રૂપમાં. ચાર નરસિંહ, અડધું શરીર મનુષ્ય અને અડધું શરીર સિંહનું. વામન, બાળકના રૂપમાં. પરશુરામ, મનુષ્ય રૂપે હાથમાં પરશુ ધારણ કરેલા. સાતમો રામ, મનુષ્ય રૂપે સૌમ્ય. આઠમો કૃષ્ણ, મનુષ્ય રૂપે. નવમો બુદ્ધ, મનુષ્ય રૂપે યોગી. દસ કલ્કી, મનુષ્ય રૂપે યોદ્ધા માનવ સ્વરૂપ અવતર્યા હતા. રામ ભગવાનને રામને માનવ સ્વરૂપમાં પૂજવામાં આવતા સૌથી જૂના દેવતા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે ભગવાન રામનો જન્મ ત્રેતાયુગમાં થયો હતો અને એવું માનવામાં આવે છે કે ત્રેતાયુગનો અંત બાર લાખ છન્નું હજાર વર્ષ પહેલાં થયો હતો. ત્રેતાયુગમાં ભગવાન રામ ઉપરાંત ભગવાન વિષ્ણુએ વામન અને પરશુરામ તરીકે અવતાર લીધો હતો. ભગવાન રામ ભગવાન સૂર્યના વંશજ છે. ભગવાન રામનો જન્મ ઈક્ષ્વાકુ વંશમાં થયો હતો, જેની સ્થાપના ભગવાન સૂર્યના પુત્ર રાજા ઈક્ષ્વાકુ દ્વારા કરવામાં આવી હતી. એટલા માટે ભગવાન રામને સૂર્યવંશી પણ કહેવામાં આવે છે. ભગવાન રામનું નામકરણ. ભગવાન રામના નામ મહર્ષિ વશિષ્ઠ રઘુવંશીના ગુરુ દ્વારા રાખવામાં આવ્યું હતું. વશિષ્ઠ અનુસાર રામ શબ્દ બે બીજગણ અગ્નિબીજ અને અમૃત બીજથી બનેલો છે. તે મન, શરીર અને આત્માને શક્તિ પ્રદાન કરે છે. રામ નામનો ત્રણ વખત જાપ કરવાથી એ હજારો દેવતાઓને યાદ કરવા સમાન છે. મહાભારતમાં ઉલ્લેખ છે કે એક વખત ભગવાન શિવે કહ્યું હતું કે ત્રણ વખત રામ નામનો પાઠ કરવાથી હજારો દેવતાઓના નામનો જપ સમાન વરદાન મળે છે. ભગવાન રામને યુદ્ધમાં હરાવ્યા હતા. કાશીના રાજા યયાતિની રક્ષા માટે ભગવાન હનુમાનજીએ ભગવાન રામ સાથે યુદ્ધ કર્યું હતું. ઋષિ વિક્રમાદિત્યના આદેશથી ભગવાન રામ કાશીના રાજાને મારવા આવ્યા હતા. કાશીના રાજાને યુદ્ધમાં મદદ કરવા માટે ભગવાન હનુમાને ભગવાન રામના પાઠ કરવાનું શરૂ કર્યું. આ કારણે હનુમાન પર ભગવાન રામના બાણોની કોઈ અસર થઈ ન હતી અને ભગવાન રામને તેમની હાર સ્વીકારવી પડી હતી. રામ સેતુનું નિર્માણ અને લંબાઈ. રામ સેતુ તમિલનાડુના રામેશ્વરથી શ્રીલંકાના મન્નાર સુધી વાનર સેના દ્વારા બનાવવામાં આવ્યો હતો. આ પુલનું મુખ્ય બનાવટકર્તા નલ અને નીલ હતા. આ પુલની લંબાઈ અંદાજે ત્રીસ કિમી હતી અને તેને છ દિવસમાં બનાવવામાં આવ્યો હતો. ભગવાન રામનું અપહરણ. રાવણના ભાઈ અહિરાવણે ભગવાન રામ અને લક્ષ્મણનું અપહરણ કર્યું હતું અને તેમને મહામાયા દેવીનું બલિદાન આપવા માટે પાતાળમાં લઈ ગયા હતા. પરંતુ હનુમાને અહિરાવણનો વધ કર્યો અને ભગવાન રામ અને લક્ષ્મણને મુક્ત કર્યા. રામ રાજ્ય. ભગવાન રામે અયોધ્યા રાજ પર અગિયાર હજાર વર્ષ શાસન કર્યું. આ સુવર્ણકાળને રામ રાજ્ય તરીકે ઓળખાય છે. ભગવાન રામની જળ સમાધિ. એવું માનવામાં આવે છે કે જ્યારે માતા સીતા પૃથ્વીમાં સમાઈ ગયા પછી શ્રી રામે નદીમાં જળ સમાધિ લઈને પૃથ્વી છોડી દીધી હતી.